નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. દુષ્કર્મના ગુનામાં વધુ એક ચુકાદો. સાવલીની સ્પેશિયલ પોસ્કો કોર્ટે દુષ્કર્મના વધુ એક આરોપીને 20 વર્ષ સખત કેદ અને રૂપિયા 50,000નો દંડ ફટકાર્યો છે. વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાના જરોદ પોલીસ મથકે સગીરા સાથે દુષ્કર્મની ફરિયાદ 13/7/2024એ નોંધાઈ હતી. ફરિયાદના બનાવમાં ભોગ બનનાર સાથે આરોપીએ સંપર્ક કરી 17 વર્ષની સગીરાને દોઢ વર્ષ અગાઉથી ભોળવી ફસાવી હતી અને ભોગ બનનાર સગીરાને વિસનગર, અંબાજી, રાજસ્થાન વગેરે જુદા જુદા સ્થળોએ લઈ જઈ સગીરા સાથે વારંવાર દુષ્કર્મ આચરેલો, જેની ફરિયાદ ભોગ બનનારની માતાએ જરોદ પોલીસ મથકે નોંધાઈ હતી, જેની તપાસ કોર્ટમાં ચાર્જશીટ દાખલ થતાં તેનો કેસ સાવલીની સ્પેશિયલ પોસ્કો કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ શ્રીજી પટેલની રજૂઆત સાંભળી સાવલી સ્પેશિયલ પોસ્કો કોર્ટના નામદાર શ્રી જે એ ઠક્કર સાહેબે દુષ્કર્મના આરોપી અજય જયંતિભાઈ ભાલિયા, મૂળ રહેવાસી રામજી ખાટના મુવાડા, ઇન્દ્રાલ, તાલુકા હાલોલ, બનાવ સમયે જરોદનાને કસૂરવાર ઠેરાવી 20 વર્ષની સખત કેદ તેમજ રૂપિયા 50,000નો દંડ ફટકાર્યો છે. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
બનાવની ફરિયાદ ભોગ બનનારની માતાએ જરોદ પોલીસ સ્ટેશનમાં આપતા જરોદ પોલીસ સ્ટેશને આરોપી તથા ભોગ બનનારની તપાસ કરી આરોપી તથા ભોગ બનનાર રાજસ્થાનથી મળી આવતા ભોગ બનનારની પૂરતી તપાસ કરી તથા આરોપીની પૂછપરછ કરી આરોપી અને ભોગ બનનારના મેડિકલ નમૂનાઓ મેળવી, પૂરતા પુરાવાઓ મેળવી આરોપી વિરુદ્ધ ચાર્જશીટ નામદાર સાવલીની પોક્સો કોર્ટમાં દાખલ કરતા તે અંગેનો કેસ સાવલીની પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીની કોર્ટમાં ચાલી જતા નામદાર અદાલતે આરોપીને કસૂરવાર ઠેરવી આ કામે 17 વર્ષની પીડિતા સાથે આરોપી અજય જયંતિભાઈ ભાલિયા, રહેવાસી જરોદ, તાલુકો વાઘોડિયા, જિલ્લો વડોદરા, મૂળ રહેવાસી રામજી ખાંટના મુવાડા, તાલુકો હાલોલ નાને દોષિત ઠેરવી 17 વર્ષની પીડિતા સાથે કરેલ દુષ્કર્મના ગુના તથા પોક્સો એક્ટના ગુના સબબ આરોપીને 20 વર્ષની સખત કેદ તથા 50,000નો દંડ ફટકારેલ છે. અને આરોપી અજય જયંતિભાઈ ભાલિયા, રહેવાસી રામજી ખાંટના મુવાડા, રહેવાસી તાલુકો હાલોલ, જિલ્લો પંચમહાલનાને ઇપિકો કલમ 363ના ગુનામાં 3000નો દંડ તથા 3 વર્ષની સખત કેદ તથા ઇપિકો કલમ 366ના ગુનામાં 5 વર્ષની સખત કેદ અને 5000નો દંડ ફટકારેલ છે. તેમજ આરોપી જે દંડની રકમ નામદાર કોર્ટમાં જમા કરાવશે તે રકમ પીડિતા ભોગ બનનારને વળતર તરીકે ચૂકવી આપવા ભલામણ કરેલ છે. આ કામે ગુજરાત વિક્ટીમ કોમ્પન્સેશન સ્કીમ મુજબ ભોગ બનનાર પીડિતાને રૂપિયા 4 લાખનું victim compensation District Legal Service Authority દ્વારા ચૂકવવા ભલામણ કરેલ છે.